બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી નજીક ઝાંખરપુરા પાસે નર્મદાનો એક્વેડક્ટ છે ઓરસંગ નદી ઉપર, ત્યાં એક ઘટના બની છે જેમાં જેતપુર પાવી તાલુકાના મૂળ પાણીબાર ગામનો પરંતુ સાલોજ નિશાળ ફળિયા ખાતે પોતાના મામાના ત્યાં રહેતા જયેન્દ્રભાઈ અરવિંદભાઈ કોલચા તેઓના ગામથી વાઘોડિયા ખાતે નોકરી કરતા ત્યાં જવા નીકળ્યા હતા. તે દરમિયાનમાં ઘટના બની હતી અને એક્વેડક્ટની રેલિંગ તોડીને એમની બાઇક ખાબકી હતી. અગાઉ આપણે જે વિડીયોમાં જોયું તે વખતે અનનોન પ્રકારની વાત કહેવામાં આવી હતી, પરંતુ તેઓના વાલી વારસોને ખબર પડી અને તેઓની બેગ મળી આવી છે. તેમાંથી જે પ્રમાણ મળ્યા છે અને તેના આધારે અને તેઓએ આ વાતની પણ પુષ્ટિ કરી કે તેઓ નીકળ્યા હતા અને જે એમના સગાવાલા છે અત્યારે કેનાલ પાસે છે અને શોધખોળ પણ કેનાલમાં ચાલી રહી છે કે લાપતા બન્યા છે. જયેન્દ્રભાઈ અરવિંદભાઈ કોલચા લાપતા બન્યા છે. પોલીસ સહિતની ટીમો પણ ત્યાં કેનાલ પાસે અત્યારે દોડી ગઈ છે. આ દ્રશ્યો સમી સાંજે 6 વાગ્યાના છે અને આ બનાવ જે છે તે 4:30 વાગે બન્યો હોવાની વાત જાણવા મળી છે. જે વખતે બનાવ બન્યો, જે કેનાલમાં આ બાઇક ખાબકી તે વખતે કોઈ યુવાને જોયું પણ અને એને બચાવ કાર્ય માટે તેને અંદર કૂદી પણ પડ્યો હતો. જે જગ્યા પર આ બાઇક ખાબકી તેમ કહેવામાં આવે છે, જે જાણવા મળે છે તે રેલિંગ પાસે આપણે અગાઉ પણ વાત કરી ચૂક્યા તેમ 12-14 વર્ષ પહેલા એક ઘટના બની હતી. કાર ત્યાંથી ખાબકી હતી, 4 યુવાનો જળસમાધિ લીધી હતી કારની સાથે. આ આપણે આ જે બેગ નજરે પડે છે તસવીરમાં તે ઝાખરપુરા પાસે જ્યાં જે રોડ છે ત્યાંથી ઉપર જે કેનાલ પર ચડવામાં આવે છે તે જગ્યા પાસે આ બેગ કોઈક યુવાને તરતી જોઈ અને ત્યાંથી એને બહાર કાઢી અને એની અંદરથી જે પ્રમાણ મળ્યા અને આધાર કાર્ડ સહિતના જે કાગળો, એલસી સહિતના કાગળો તે જયેન્દ્રભાઈ અરવિંદભાઈ કોલચાના છે અને એ જ એમની જે બેગ છે ત્યાંથી આજે તણાઈને આવી હોવાનું જાણવા મળ્યું હતું. જે બનાવ બન્યો છે તે અંગે એવા પરિવારજનોને પણ જાણ થઈ છે અને કેનાલ કાંઠા પર જયેન્દ્રભાઈ અરવિંદભાઈ કોલચાના પિતા પણ ત્યાં આવ્યા છે અને તેઓના પરિવારજનો પણ આવ્યા છે, એમના ગામના સ્વજનો પણ આવ્યા છે. કેનાલ પાસે બાઇક બહાર કાઢવાની પણ પ્રક્રિયા હાલ ચાલી રહી છે. સાથે સાથે એમની કેનાલના જળમાં શોધખોળ કરવા માટે પણ ટીમો દોડતી કરવામાં આવી છે. જ્યાં આ બાઇક ખાબકી હતી તે સ્થળ પાસે બોડેલીનો બ્રિજ છે તે ત્યાં નજીકમાં પણ અને જે કોલિયારી ગેટ છે ને આગળનો જે ડુમા અને ઉચેટ વચ્ચે આવેલા નર્મદા મુખ્ય નહેરના ગેટ પાસે પણ ટીમ મૂકવામાં આવી છે અને શોધખોળ કરવામાં આવી રહી છે. અત્યારે આપણે વાત કર્યા તો સુધી એનો પતો લાગ્યો નથી. પોલીસની અને તરવૈયાઓની ટીમો અત્યારે નર્મદા નહેર કાંઠા પાસે તૈનાત છે અને તેઓ પણ તપાસ કરી રહ્યા છે. એમનું જે બેગ મળ્યું છે એ બેગમાંથી જે નકલો અને કાગળો મળ્યા છે તેના આધારે પણ તેઓને એઓ જાતે નીકળ્યા હોવાની પણ પુષ્ટિ થઈ રહી છે. સાથે સાથે જે માહિતી મળી રહી છે કે તેઓ જ્યારે બોડેલીમાં ટ્રાફિક હોવાના કારણે અત્રેથી નીકળ્યા અને નહેર પાસેથી નીકળ્યા અને તે ટ્રાફિક ગામના ટ્રાફિક અડચણરૂપ ન બને અને સીધા સરળ રીતે નીકળી જાય વાઘોડિયા, એ રીતે તેઓ નીકળ્યા. લગભગ 4:30 વાગ્યાથી નીકળ્યા તે વખતે આ ઘટના બની હતી તેવી પણ માહિતી મળી રહી છે. આ અંગે અમે જે ત્યાંના આગેવાનો છે, કાર્યકરો, એની સાથે પણ વાત કરી છે અને તે પણ વિડીયો આપ બીજા નેક્સ્ટ વિડીયોમાં જોઈ શકશો.